કપરાડા તાલુકાના માંડવા વડદેવી નજીક બુલેટ ટ્રેનના કામ અર્થે લઈ જવાતી એકસો વીસ ટન વજનની ક્રેન ભરેલું ટ્રેલર ઘાટ નહીં ચડી શકતા રિવર્સ આવી જતા રસ્તાની સાઈડે ઉતરી જતા રસ્તો બ્લોક થયો. કપરાડા તાલુકાના માંડવા વડદેવી નાસિકથી નવસારી જતું બુલેટ ટ્રેનના કામ અર્થે લઈ જવાતી એકસો વીસ ટન વજનની ક્રેન ભરેલું trailer number D D zero one K nine seven six one માંડવાના વડદેવી નજીક ઘાટ નહીં ચડી શકતા કન્ટેનર રોડની સાઈડ પર ઉતરી જતા વાપી નાસિક અને વલસાડ નાસિક જવા માટેનો રસ્તો બ્લોક થયો હતો. ગુરુવારના રોજથી ફસાયેલા આ ટ્રેલરને લઈ વીસ કલાકથી રસ્તો બ્લોક થયો છે, જેને લઈ વાહન વ્યવહાર ખોરવાયો છે. આ એકસો વીસ ટન વજનની ક્રેન ભરેલ ટ્રેલર ફસાવાના કારણે વીસ કલાકથી નાસિક હાઈવે બ્લોક થવાના કારણે રોડની બંને તરફની વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે.
હા, ને લા.
Yang
One way, one way.